શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને LCB પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી JB Jadav સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ASI Devjibhai Maheshwari, વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાવેશ ગઢવી તથા ભાવસંગ રાઠોડ, રહેવાસી ડુમરા, તાલુકો અબડાસાવાળાઓ ડુમરાથી કોટાયા પાટિયા વચ્ચે આવેલ HP petrol પંપના પાછળના ભાગે બાવળોની ઝાડીમાં પોતાના કબજાની ફોર વ્હીલર ગાડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે અને હાલે તે આ જથ્થો સગેવગે કરવાની પેરવીમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા ભાવેશ નારણ ગઢવી, ઉંમર વરસ 34, રહેવાસી કોટાયા, તાલુકો માંડવીવાળો રેડ દરમિયાન હાજર મળી આવ્યો હતો અને મજકૂર ઇસમે જણાવેલ કે આ દારૂનો જથ્થો મને ભાવસંગ રાઠોડ, રહેવાસી ડુમરા, તાલુકો અબડાસાવાળો વેચાણ કરવા માટે આપી ગયો હોવાનું જણાવ્યું હતું અને મજકૂર ઇસમના કબજામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ કોઠારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે ભાવેશ નારણ ગઢવી, ઉંમર વર્ષ 34, આ આરોપી હાજર મળી આવ્યો હતો, જ્યારે ભાવસંગ રાઠોડ, રહેવાસી ડુમરા, તાલુકો અબડાસા, આ હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી કબજે કરેલો મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ 78, જેની કિંમત રૂપિયા 88,600, બિયરના ટીન નંગ 46, જેની કિંમત રૂપિયા 10,560, four wheeler car registration number GJ 12 J 1701, જેની કિંમત રૂપિયા 1 લાખ અને મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000, આમ કુલ કિંમત રૂપિયા 2,04,160નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.